Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીના વીસી ફરી એકવાર વિવાદમાં સંપડાયા છે. યુનિવર્સિટીના વર્ષ 2024ના કેલેન્ડરમાં માત્ર ને માત્ર વીસીના ફોટો હોવાથી પૂર્વ સેનેટ મેમ્બર કપિલ જોશીએ વિરોધ નોંધાવ્યો છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં વધુ એક વખત વિવાદનો મધપૂડો છંછેડાયો છે. જ્યારથી કાર્યભાર સંભાળ્યો ત્યારથી વિવાદમાં રહેતા યુનિવર્સિટીના વીસી પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ વધુ એક વખત વિવાદમાં સંપડાયા છે. વર્ષ 2024ના કેલેન્ડરમાં માત્ર ને માત્ર વીસીના જ 28 ફોટો મૂકવામાં આવતા અને વિવિધ મહાનુભાવોના ફોટોની બાદબાકી કરવામાં આવતા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ મેમ્બર કપિલ જોશીએ વિદ્યાર્થીઓ સાથે યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટી ખાતે ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પોસ્ટરો સાથે દેખાવો કરી આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ યુનિવર્સિટીમાં જે દિવસે ને દિવસે અધપતન થઈ રહ્યું છે અને તે અધપતન આ યુનિવર્સિટીનું જે કેલેન્ડર છે 2024, ત્યાં સુધી પણ આ અધપતન પહોંચી ગયું છે. આપણી યુનિવર્સિટીની અંદર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ કુલપતિ શ્રી બન્યા બાદ ગયા વર્ષ પણ એને કેલેન્ડર અને ડાયરીઓમાં બી પણ ઘણા બધા ખોટખાપણ નીકળી અને ડાયરીઓ વેચવાનું બંધ કર્યું, દેવાનું બંધ કર્યું અને આજની તારીખમાં પ્રેસની અંદર તમે જોવા જશો તો અઢળક ડાયરીઓ ધૂળ ખાઈ રહી છે. વાત બહુ ગંભીર છે, કારણ કે આ કેલેન્ડર એ યુનિવર્સિટીનું એક પ્રતીક ગણાય, એક પ્રતિષ્ઠિત એક આપણી વસ્તુ ગણાય કે જે લોકો આને જોઈને ખુશ થતા હોય છે અને પોતાના ઘરમાં અને દિલમાં અને પોતાના ઓફિસમાં વસાવતા હોય છે. વાત 2024ના કેલેન્ડરની છે કે આ કુલપતિએ પ્રથમ ક્રમાંક પર આવીને પોતાના 28 ફોટાઓ છાપીને એનું વરવું પ્રદર્શન કર્યું છે. એવા જ આપણા યુનિવર્સિટીના રજિસ્ટ્રાર કે એમ ચુડાસમા કે જેના 20 ફોટા છાપીને એને પણ પોતાનું બુદ્ધિનું પ્રદર્શન આમાં દેખાઈ રહ્યું છે, કરી રહ્યા છે. અને આ કેલેન્ડરને એમએસ યુનિવર્સિટી કેલેન્ડરની બદલે મને એવું લાગે છે કે કુલપતિ કેલેન્ડર કેવું એ સારું લાગે છે, કારણ કે આમાં ઘણા બધા રાજકારણીઓના પણ ફોટા છે, આમાં ઘણા બધા બીજા નેતાઓના પણ ફોટા છે. એટલે આ યુનિવર્સિટીના કુલપતિ પોતાની જાતને બહુ મને લાગે છે કે મહાન સમજે છે અને રાજકારણીઓના ફોટા છાપીને એવું બતાવવા માગે છે કે હું રાજકારણીઓના મારી સાથે કેટલો વગ છે, એવું સ્પષ્ટપણે આમાં એ દેખાઈ રહ્યું છે. ખરેખર આ યુનિવર્સિટીની અંદર ભૂતકાળની અંદર આટલા વર્ષો ત્યાં જે કેલેન્ડરો બનતા હતા એ કેલેન્ડરોની અંદર રાષ્ટ્ર નિર્માતાઓના ફોટા હતા, જગવિખ્યાત આપણી યુનિવર્સિટીની ઇમારતોના ફોટા હતા, આપણા મોટા મોટા જે ખરેખર એમિનન્ટ પર્સનના ફોટા મૂકવામાં આવતા, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીજી જેવા, પણ એ બધા ફોટાઓ નીકળી, એવન મહારાજાના ફોટાઓ નીકળી, માત્ર ને માત્ર આ કુલપતિશ્રીએ પોતાના 28 ફોટા છાપીને એનું પોતાનું વરવું પ્રદર્શન કરીને ખરેખર આ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરે માફી માગવી જોઈએ. દુર્વ્યવહાર કર્યો એના બદલે એનું માથું શરમથી ઝૂકીને એના યુનિવર્સિટીને માફી માગવી જોઈએ એવી માંગ સાથે અમે આજે મહારાજાની પ્રતિમાની નીચે એનું આજે વિરોધ પ્રદર્શન કર્યો છે.